આપણે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આપ પાસે અપેક્ષા પણ રાખીએ કે આપ એ અંદર બજેટમાં સમાવેશ કરી લેશો.
ચાર ઝોન તો હવે થઈ ગયા. એટલે એક એક આ તો બધા નથી વાત કરતા, પણ હવે ચાર ઝોન આપણા રેડી, ચાર થઈ ગયા. સાઉથ બને છે, ઓફિસ બનશે એટલે થઈ જ ગયો ને.
ચાર ઝોન બનાવો છો?
સાઉથ ઝોનની ઓફિસ ચાલુ થઈ ગઈ બનવાની.
હા, હજી બની રહી છે, હજી આપણે જાહેરાત નથી થઈ.
પેલી ઝોનની ઓફિસ ક્યારે બનાવી?
આ તો બહુ સારી વાત છે. એમાં કે ને ચાર ઝોન બની ગયા છે અને ચારે સ્કૂલમાં અમારે
ચાર થઈ ગયા. આ તો એક જસ્ટ આપને
એવા
ઇંગ્લિશ મીડિયમની
વાંચ્યું એટલે.
સાહેબ, ચાર ઝોન બની ગયા, પણ બેઝિકલી સાહેબ, વ્યાજ માફીની યોજના અમારા માટે મહત્ત્વની છે.
ચાર ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો બનાવવાની છે એમાં.
તમે અહીંયા આવ્યા એ પહેલાં પણ જોઈ લેજો કે લાસ્ટમાં ક્યારે કરી.
તેથી અમારી સરકાર હતી તેથી થઈ હતી.
આપણે ગમે ત્યારે સાહેબ નાના લોકોને ટેક્સ માટે પ્રેશર ટેકનિક કરીએ છીએ મહાનગરપાલિકા, પણ સરકારી તંત્રમાં university, collector office, IndusInd tower, PWD આવા અનેક તંત્રો છે કે જ્યાં આપણે ટેક્સ માટે કોઈ દિવસ ઉઘરાણી કરી નથી. જે 200 કરોડની આપણે સાહેબ 200 કરોડ લેવા પડે છે, જો એટલા જ પૈસા આપણે બહારથી લેવાના છે, સરકારી તંત્ર પાસેથી જ લેવાના છે, તો ત્યાં પ્રેશર કરો અને વ્યાજ માફીની યોજના આપો.
અને કોર્ટમાં હારે રહીને કોર્ટમાં મોકલી દીધી અરજીઓ.
આવી વિરોધ પક્ષ તરીકે અમારી મહત્ત્વની માંગ છે. એટલા માટે છે કે અમદાવાદ જેવી સમગ્ર ગુજરાતમાં સૌથી મોટી મહાનગરપાલિકા છે, જો ન્યા વ્યાજ માફી સર કરી હોય, ત્યાંય ભારતીય જનતા પાર્ટીનું જ શાસન છે, ત્યાં જ અમારા વિરોધ પક્ષના નેતાએ રજૂઆત કરી તો ત્યાં થઈ છે, તો અહીંયા થવી જોઈએ. એના બે ફાયદા થશે કે એક તો આપણને લોકો પૈસા આપશે અને વ્યાજ માફી કરશો તો સરકારી તંત્રમાં પૈસા પણ આવશે. જે અત્યારે તંત્રની અંદર જે પૈસાનો થોડોક લિક્વિડ મુશ્કેલી આવી છે, તે મુશ્કેલી એ ઓછી થશે અને લોકોને એક સારું લાગશે. એટલે અમારી સ્પષ્ટ માંગ છે સાહેબ.
લેવડાવી પ્લીઝ.